પુસ્તકાલય નામની લાયબ્રેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું શિક્ષણ એજ કલ્યાણના સૂત્રને સાકાર કરવા માટે હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ શિક્ષણ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે તે જોતા ઉદેપુર જિલ્લાના ખજુરિયા ગામે લક્ષ્ય પુસ્તકાલય નામની લાયબ્રેરી ઉદાહરણરૂપ ગણી શકાય છોટાઉદેપુર જિલ્લો રાજ્યનો સરહદી અને પછાત ગણાતા જિલ્લા પૈકીનો એક છે અહીં હજુ પણ ઊંડાણના ગામડાઓમાં સાક્ષરતાનો દર ઓછો છે પરંતુ સામાજિક અને શૈક્ષણિક જાગૃતતાના કારણે ધીરે ધીરે શિક્ષણ પ્રત્યે લગાવ વધી રહ્યો છે ને જિલ્લાના ઊંડાણના ગામડામાં પણ જોવા મળી રહ્યું છે ખજૂરિયા ગામનાને નોકરી કરતા એવા પ્રવીણભાઈ અરવિંદભાઈ કે અરવિંદભાઈજી મનોભાઈ વિઠ્ઠલભાઈ ગોપાલભાઈ છવીરભાઈ દેસિંગભાઈ સુમનભાઈ કિરણભાઈ અવિનાશ કિશનભાઈ રાઠવા નગીનભાઈ રાઠવા ભાઈ સિંઘ ભાઈ કિરીટભાઈ રવિભાઈ ખજૂરિયા ખજૂરી ગામના તમામ નોકરિયાત વડીલો ગામના આગેવાનો યુવાન ભાઈઓ બહેનો ગામના નોકરી ધંધા કરતા તમામ યુવાનો વડીલો નાથાગ મહેનત થયા જે લક્ષ્ય પુસ્તકાલય નામની લાઇબ્રેરીનું ઉદઘાટન પ્રસંગે ગામમાં આનંદ અને ખુશી છવાય છોટાઉદેપુર જિલ્લાના ખજુરિયા ગામમાં નોકરી ધંધો કરતા જાગૃત નાગરિકો તથા ગામના યુવાનોના સહયોગથી લક્ષ્ય પુસ્તકાલય નામની લાયબ્રેરીનું ગામના વડેલ કેડિયા ભાઈ રાઠવાના હસ્તે ઉદઘાટન કરાવ્યું જેમાં છોટાઉદેપુર રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિરંજનભાઈ રાઠવા જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા ઉપસ્થિત રહી કાર્યક્રમને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું અને ગામના લોકોના સહિયારા પ્રયાસોથી ઉભી કરવામાં આવેલ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે યુવાનોને આશીર્વાદ સમાન લાઇબ્રેરી માટે કામ લોકોના સેવા કાર્યને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી રિપોર્ટર મોહસેન સોરતી છોટાઓ ખજુરિયા ગામ મુકામે અમે યુવાનો વડીલો અને આગેવાન શ્રીઓની આશીર્વાદ હેઠળ એક લક્ષ્ય પુસ્તકાલય એનું આજે ઉદ્ઘાટન કર્યું છે અને આ લક્ષ્ય પુસ્તકાલય ઉદઘાટન કરવાનો હેતુ અમારો અમારા ગામમાંથી તમામ જે યુવાનો છે સ્પર્ધાત્મક પરીક્ષા માટે વાંચન કરી આગળ વધે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોખરે રહી ગામનું નામ રોશન કરે તાલુકાનું નામ રોશન કરે અને ગામને ભવિષ્યમાં પણ મદદરૂપ બની શકે એટલા માટે અમે આ આજનું જે પુસ્તકાલય છે એનું ઉદ્ઘાટન કર્યું છે મારું નામ રાઠવા અરવિંદભાઈ કાંતિભાઈ ગામ ખજુરિયા જે ખજુરિયા તાલુકો છોટાઉદેપુર જિલ્લો છોટાઉદેપુર ગામે લક્ષ લાઇબ્રેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું જેમાં ગામ લોકો અને નોકરિયાત વર્ગ અને તમામ ભાઈઓ બહેનોનો અહીંયા ખૂબ મોટો સહકાર આપી અને એવી લાઇબ્રેરી અધ્યતન લાઇબ્રેરી ઊભી કરવામાં આવેલ છે જેમાં ગામના તેમજ આજુબાજુ ગામના જે વિદ્યાર્થીઓ છે યુવાનો છે જે નોકરી વાંચું જે તૈયારીઓ કરી રહ્યા છે તેઓ તમામ અહીંયા આવીને લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકે એવું ખૂબ વિશાળ પુસ્તકોનું કલેક્શન અહીં મૂકવામાં આવ્યું છે એમાં દરેક પ્રકારના પુસ્તકો દરેક સ્ટેજના દરેક વર્ગની જે નોકરીયાત વર્ગ હોય છે એ વર્ગના પુસ્તકો મૂકવામાં આવે છે સાથે જ અહીંયા જે પણ જે ચલાવવાની કમિટી નક્કી કરવામાં આવે છે બોડી અહીંયાથી સંચાલન કરશે અને ખૂબ આ ગામના જે આગેવાનો છે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ જે લક્ષ્ય લાયબ્રેરી છે એનું ઉદઘાટન આજરોજ કરવામાં આવ્યું છે અને એનો ઉપયોગ ભવિષ્યમાં ખૂબ સારા નાગરિક તરીકે અહીંયાથી નીકળે એવી આશા સાથે નિલું છું મારે પણ છોટા અધિકૃ નિરંજન મહેરાતા